અમદાવાદમાં ગરબા પ્રેમીઓ માટે ધ નવરાત્રી સોશિયલ દ્વારા ખાસ ગરબા વર્કશોપ અને માહિતી પ્લેટફોર્મ લોન્ચ. અમદાવાદના ગરબા પ્રેમીઓ માટે આ નવરાત્રી ખાસ બની રહી છે. શહેરમાં પ્રથમવાર લોન્ચ થયું છે ધ નવરાત્રી સોશિયલ, એક એવી અનોખી કોમ્યુનિટી જે નવરાત્રીના 9 દિવસોને વધુ યાદગાર, માહિતીસભર અને રંગીન બનાવશે. આ કોમ્યુનિટીનો હેતુ અમદાવાદના તમામ ગરબા રસિકોને એક ડિજિટલ અને સામાજિક પ્લેટફોર્મ પર જોડવાનો છે, જ્યાં તેઓ ગરબા સંબંધિત દરેક માહિતી એક જ જગ્યાએ મેળવી શકશે. આ સાથે ઇવેન્ટ ધ નવરાત્રી સોશિયલ કોમ્યુનિટીના લોન્ચમાં દરમિયાન ગરબા વર્કશોપનું પણ યોજવામાં આવ્યું હતું, જેમાં મૂળભૂત તેમજ અદ્યતન ગરબા સ્ટેપ્સ, દાંડિયા રાસ અને ફ્યુઝન ગરબા ટેકનિક્સ, ગરબા દરમિયાન યોગ્ય પોશ્ચર અને એનર્જી જાળવવાના ઉપાય, સ્ટેજ પ્રેઝન્સ અને ટીમ કોઓર્ડિનેશન વિશે પણ માહિતી પૂરી પાડવામાં આવી હતી. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Navratri સોશિયલનો એક જ હેતુ છે કે બધા લોકો નવરાત્રિ, જે લોકોને નવરાત્રિ લવર્સ છે, એ લોકો બધા એકસાથે જોડાય, એ લોકોને એક સારું પ્લેટફોર્મ મળે. સાથે સાથે એ લોકો ગરબા ઇફ નથી આવડતા તો એ લોકો પ્રોપર સારી રીતે ગરબા શીખી શકે. કોઈની પાસે ટાઈમ નથી તો ઓછા ટાઈમમાં કઈ રીતે સારી રીતે શીખી શકે. ઇફ એમને ફેશનનો નોલેજ નથી, ટ્રેન્ડ્સનું નોલેજ નથી કે એ લોકો કંઈક ચૂકી રહ્યા છે, તો એ અમારા થ્રુ એ લોકો જાણી શકે. એના માટે જ બસ આ જ અમારો હેતુ છે કે
કેવા પ્રકારની માહિતી છે સોશિયલ પ્લેટફોર્મથી આપ લોકો સુધી પહોંચાડવાના પ્રયત્ન છો?
અમે લોકો સોશિયલ પ્લેટફોર્મ પરથી કહી શકાય કે નવરાત્રિઓ કઈ જગ્યાએ સારી થશે, નો ડાઉટ, એના માટે તમારે અમારી સાથે જોઈન કરવું પડશે. સોશિયલ મીડિયા ગ્રુપ છે, અમારા વોટ્સઅપ ગ્રુપ છે, એ તમારે જોઈન કરવા પડશે, તો તમને ત્યાંથી જે પણ તમારા ક્વેશ્ચન્સ હશે એનો આન્સર પણ મળી જશે. અને જ્યાં જ્યાં અમને લાગશે કે ઓફર્સ કે એવું કંઈ અમે આપી શકીએ એમ હોઈશું, તો એ અમે સોશિયલ મીડિયા પર પોસ્ટ થ્રુ તમને ઇન્ફોર્મ કરી દઈશું.
કમર્શિયલ.